78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ઉપસ્થિત તમામ મહેમાનો, શાળાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, આચાર્યશ્રી, શિક્ષકગણ, સંસ્થાના વ્યવસ્થાપક મંડળના સભ્યો, આ એક કોઈક ધાર્મિક પર્વ નથી, પણ એક આપણા દેશનું એક મહાન પર્વ છે. અને એ પર્વ નિમિત્તે જ્યારે મને આ એક તક બીજી વાર આપવામાં આવી, એ એકચ્યુઅલી ધ્વજ ફરકાવવો એ જીવનનો બહુ મોટો લહાવો છે અને એ બદલ હું તમામ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારે કહેવાનું તો એટલું બધું છે નહીં, પણ છતાં બી બે ચાર વિષયે ઈચ્છા થાય કે કંઈક રજૂઆત કરું કે આ આઝાદી આપણને એમનેમ નથી મળી. કારણ આપણે તો અત્યારે જોઈએ છીએ કે વ્યવસ્થિત બોલી શકીએ છીએ, કોઈને કંઈ પણ કહેવું કહી શકીએ છીએ, પણ જ્યારે આ દેશ ગુલામીમાં પીડાતો હતો એ વખતે બોલવું એ પણ એક બહુ મોટો ગુના હતો અને એની સજા ફાંસી જ હતી. અને એવા કેટલાય વીર પુરુષોએ આ દેશ માટે પોતાનો જીવ હોમી દીધો હતો. જ્યારે આ આઝાદીનું આપણે 77 વર્ષ પૂરા કર્યા અને જે ખુલ્લી હવામાં શ્વાસ લઈ રહ્યા છીએ, ત્યારે હવે આપણા ભવિષ્યની ચિંતા કરવાની છે. ભલે વિદ્યાર્થીઓ નવમામાં કે દસમામાં ભણે છે, પણ અત્યારે તો જિંદગીની શરૂઆત છે, જિંદગીનું મોલ્ડિંગ થઈ રહ્યું છે. અત્યારે જે તમે કરશો એ ભવિષ્યમાં દેશ સેવામાં કામમાં આવે એવું છે. અને દેશ સેવાનો મતલબ નથી કે ખાલી બંદૂક લઈને બોર્ડર પર જતા રહીએ એટલે દેશ સેવા થાય. જેમ સાહેબે વાત કરી, કચરો ગમે ત્યાં ના નાખો, આપણી ફરજો અદા કરવી, તેવી રીતે સૌથી અગત્યનો વિષય, જો દુનિયાના વિકસિત દેશો જોઈએ તો સ્વચ્છતા એક બહુ જ મોટું પાસું છે. આપણા પ્રધાનમંત્રીશ્રીએ ઘરે ઘરે કચરો ઉપાડવાની યોજનાને આ બધી બહુ જ બધી યોજનાઓ કરી, પણ હજુ પણ આપણા લોકોનું યોગદાન અંદર નહિવત છે એમ કહેવાય. કારણ કે ક્યાંય બી જોઈએ આપણી એ આદત આપણે બદલાતી જ નથી. તો આવા પર્વ નિમિત્તે આપણે એ વિષયે થોડું ધ્યાન દોરીએ. આપણે તો બદલાઈએ, પણ આપણા વાલીઓને પણ તે તરફ દોરીએ. ઘણીવાર કેવું થાય છે કે બાળક પોતાના પિતાને જોઈને કે માતાને જોઈને અનુસરતું હોઈએ, તો જો કદાચ આપણા વાલી જો આવું કચરો બહાર ફેંકતા હોય તો તરત આપણે એમને કહી શકીએ કે આ આપણા દેશ સેવાનો જ એક ભાગ છે અને આ જ રીતે બદલાવ આવશે. જરૂરી નથી કે આપણે જ બદલાઈએ, આપણે બદલાવાની સાથે સાથે આપણી સાથેનાને પણ બદલવાના છે. એ જ રીતે સરકારશ્રીએ એક યોજના બનાવી છે અગ્નિવીર. તમે આજથી જ એક વિચાર કરો કે એક એવી યોજના છે કે જેની અંદર તમારું તન, મન, શરીર બધું તંદુરસ્ત બનાવી શકાય અને એ સિવાય સાથે તમે બહાદુર બની શકો, નીડર બની શકો. તો જો આજથી એ વિષયે તમારા શિક્ષકોને પૂછી શકો કે ભાઈ, આ યોજના શું છે, એની અંદર જો જરૂરી નથી કે એની અંદર માત્ર બોર્ડર પર જઈને લડાઈ જ કરવાની છે. આ એક આત્મ સંરક્ષણ માટેની પણ યોજના છે કે તમે તમારા ગામનું બી એક રક્ષણ કરી શકો. એની અંદરની ટ્રેનિંગ, 4 વર્ષની ટ્રેનિંગ પછી જ્યારે તમે તૈયાર થઈને આવો ત્યારે નાના મોટા કોઈ પણ હિચકારા હુમલા ઉપર તમે એની સામે રક્ષણ આપી શકો, જાતને, ઘરને અને ગામને પણ રક્ષણ આપી શકો. તો એ વિષયે થોડુંક તમારા શિક્ષકો જોડે પૂછી લેજો કે આમાં કઈ રીતે જોડાવાય. આજે ને આજે કોઈ નથી જોડાવાનું, હજુ તો તમારે બીજા 4 વર્ષ ભણવાનું છે. તમારા અભ્યાસ પત્યા પછી જ આ યોજનામાં તમે આગળ વધી શકો. પણ એ એટલી સરસ યોજના છે. અમે જ્યારે ભણતા ત્યાં ત્યારે અમને આવી કોઈ યોજના નથી. અને હું મારી વાત કરું તો હું પોતે પણ મેં કોશિશ કરેલી, ખડકવાસલા આપણું નેશનલ ડિફેન્સ એકેડમી છે એની અંદર હું સિલેક્ટ બી થયેલો, પણ કંઈક સંજોગવશાત એવું પરિસ્થિતિ આવી કે જ્યારે મારે એ લાઈન બદલીને મારે એન્જિનિયરિંગ પરસ્યુ કરવું પડ્યું. પણ જો તમે આમાંથી સપોઝ આ 187 જણા, સાહેબ કીધા 197 જણા, આપણે ડબલ સદી ચૂકી ગયા છીએ, પણ આવતે વર્ષે તો 250 કરીશું. તો 197માંથી 10 જણા પણ જો આ અગ્નિવીર જેવી યોજનાની અંદર જોડાય તો આ સ્કૂલને માટે પણ બહુ મોટા ગૌરવની વાત થઈ શકે. કારણ કે આ સ્કૂલમાંથી ગયેલો વ્યક્તિ જ્યારે ભારતીય સેના માટે નાનું મોટું યોગદાન આપતો હોય તો જેમના હાથે આ વિદ્યા